મૂકો લાપસીના આંધણ. ગઈકાલે ન્યૂયોર્ક cotton વાયદામાં શાનદાર રિકવરી આવીને બંધ થતા જોવા મળેલા છે, જે કપાસ બજાર બાબતે ખૂબ સારામાં સારી બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, ગઈકાલે ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ચોર્યાસી જેટલો વધીને સડસઠ પોઈન્ટ સાડત્રીસ સેન્ટની આસપાસ બંધ આવેલો છે અને ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ નેવું જેટલો વધીને અડસઠ પોઈન્ટ સાઠ સેન્ટની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આપણી પણ એમસીએક્સ cotton કેન્ડી માર્ચ બે હજાર પચીસનો વાયદો ત્રેપન હજારની આસપાસ બંધ આવેલો છે અને બ્રાઝિલમાં પણ કપાસનો વાયદો ચુમ્મોતેર પોઈન્ટ સત્તરની આસપાસ બંધ આવીને આપણી રૂપિયાની કરન્સીમાં આપણે બ્રાઝિલની ગાંસડી કેટલામાં પડે તેની માહિતી જોઈએ તો આપણને જાણવા મળી રહ્યું છે કે બ્રાઝિલની ગાંસડી પણ પચાસ હજાર ચારસો ત્યાસીની આસપાસ પહોંચી ચૂકી છે. ટૂંકમાં ધીમી ગતિએ બ્રાઝિલની ગાંસડીના રૂમાં પણ ખૂબ સારામાં સારો વધારો છે તે આવી ગયો છે અને ચીનનો જે રૂની ગાંસડીનો ભાવ આપણા રૂપિયામાં સમજીએ તો અઠ્ઠાવન હજાર એકાણુંની આસપાસ થઈ ચૂક્યો છે. ઓલ ઓવર ખેડૂત મિત્રો, મોટાભાગના દેશોમાં રૂના વાયદામાં ખૂબ સારામાં સારો ઉછાળો જોવા મળી રહ્યો છે અને આને લીધે આપણને પણ એક આશા જાગી છે કે આપણે ત્યાં પણ કપાસ બજાર ઉપર આ બધા જ પરિબળોની સારામાં સારી અસર થાય તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ખૂબ સારામાં સારી રિકવરી આવી શકે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો રાજકોટ ચૌદસો એંસી, ધ્રોલ તેરસો બોતેર, વિરમગામ ચૌદસો ચાલીસ, ધારી તેરસો છોતેર, વિસનગર ચૌદસો એકાસી, સિદ્ધપુર તેરસો વીસ, ખાંભા ચૌદસો એકત્રીસ, હિંમતનગર ચૌદસો એંસી, મોરબી ચૌદસો સિત્તેર, જેતપુર ચૌદસો એકસઠ, વાંકાનેર ચૌદસો ચાલીસ, માણસા ચૌદસો છન્નું, હળવદ ચૌદસો અડતાલીસ, અમરેલી ચૌદસો ઓગણસિત્તેર, બાબરા ચૌદસો અઠ્ઠાણું, અંજાર ચૌદસો ચુમ્મોતેર, જામજોધપુર ચૌદસો એકોતેર, વિજાપુર ચૌદસો એંસી, જામનગર ચૌદસો, જસદણ પંદરસો, કાલાવડ ચૌદસો તેત્રીસ, ગોંડલ ચૌદસો એકસઠ, કડી ચૌદસો સિત્તેર, botad પંદરસો ને વીસ. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં પણ ઘણો બધો ઘટાડો જોવા મળીને આજે માત્ર ત્રણ હજાર મણ જેટલી જ કપાસની આવક જોવા મળી હતી. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો છે તે થઈ રહ્યો છે. આ વર્ષે આપણને એવું પણ જાણવા મળી રહ્યું છે કે ભારતમાં પણ કપાસમાં ઘણું બધું ઉત્પાદનમાં ખેડૂત મિત્રોને લોસ છે, એટલે રૂનું ઉત્પાદન ભારતમાં પણ ઘટશે તેવી અનેક શક્યતાઓ છે તે વ્યક્ત થઈ રહી છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમારા વિસ્તારનું નામ લખો એટલે ખેડૂત મિત્રો વાંચી શકે કે આ વિસ્તારમાં આવા ભાવ અત્યારે ચાલી રહ્યા છે અને આવા ભાવે વેપાર થઈ રહ્યા છે. ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી લઈને ચૌદસો એંસી સુધી ગામડે બેઠા ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. આનાથી ઉપરના ભાવ તમારા વિસ્તારમાં બોલાતા હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં ઝડપથી જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ગામડે બેઠા વેચવાલી કરવી હોય તો આપણા ખેડૂત ભાઈઓ છેતરાય નહીં. ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રો અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ વધારે પ્રમાણમાં બજારમાં આવતો હોય, ખાસ કરીને છેલ્લી વીણનો કપાસ બજારમાં આવતો હોય. અત્યારે વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ તમને અલગ અલગ વિસ્તારોમાં ઘણા બધા નીચા દેખાતા હશે, પરંતુ કપાસની ગુણવત્તા મુજબ ખેડૂત મિત્રો અત્યારે મોટાભાગનો કપાસ નબળી ગુણવત્તાવાળો બજારમાં વધારે ઠલવાઈ રહ્યો હોવાથી આપણને વીસ કિલોના ભાવ પણ ઘણા બધા ઓછા મળી રહ્યા છે અને ઓછા સાંભળવા પણ મળી રહ્યા છે. એટલા માટે સારો માલ જે ખેડૂત મિત્રો પાસે છે તેવાના ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટમાં કરાવે છે કે અમારો ચૌદસો સિત્તેરમાં માગે છે, ચૌદસો પંચોતેરમાં માગે છે, ચૌદસો એંસી સુધીના ભાવ ટૂંકમાં અતિ સારો કપાસ હોય તો આજની પેરેટીએ ઘણા બધા વિસ્તારોમાં ચાલતા હશે તેવી માહિતી તમે અમને કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રો જાણી શકે. ખેડૂત મિત્રો આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો ઘણા બધા પૂછે છે કે પરાશરાભાઈ તમે વેચો ત્યારે જ મારે કપાસ વેચવો છે. ખેડૂત મિત્રો હજી મારે ઘણી બધી રાહ જોવી છે, કારણ કે આપણે જ્યારે જોઈએ અને જ્યારે ઈચ્છીએ ત્યારે બજાર નીચી હોય અને આપણી આર્થિક પરિસ્થિતિ સારી હોય તો થોડીક વોચ એન્ડ વેઇટની કન્ડિશનમાં આપણે પડ્યા રહી તો આવનારા સમયમાં કદાચ કપાસ બજાર વધવાની હોય તો તેનો લાભ મળી શકે. એટલા માટે અત્યારે હાલ પૂરતું કપાસ વેચવાની કોઈપણ પ્રકારની ગણતરી કે ઉતાવળ નથી. તમારે શું કરવું તેનો નિર્ણય તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.